પોરબંદરમાં પક્ષી અભયારણ્ય ખાતે પક્ષીની સારવાર બાબતે વન વિભાગે બેદરકારી દાખવતા જીવદયા પ્રેમીઓએ પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીનો સંપર્ક કર્યો હતો. તેઓ બહારગામ હોવા છતાં પક્ષીને તુરંત સારવાર મળે તેવા વ્યવસ્થા કરી આપતા, જેથી બાળકોમાં ખુશી જોવા મળી હતી.
પક્ષીઓની તુરંત સારવાર કરવામાં આવતી હોવાના બણગા ફૂંકનાર પોરબંદરના વન વિભાગ દ્વારા હાથ ઊંચા કરી દેવામાં આવતા પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી બંને બાળકો ચિંતામાં મુકાયા હતા. વન વિભાગે કોઈ કાર્યવાહી ન કરતા અને પક્ષી લોહી લુહાણ હાલતમાં તરફડતું હોવાથી જીવદયા પ્રેમીએ પ્રકૃતિ the youth સોસાયટીના ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીનો સંપર્ક કર્યો હતો. તેઓ બહારગામ હોવા છતાં પોતાના ક્લિનિકના સ્ટાફ યશ ગોહેલને સારવાર કરવા માર્ગદર્શન આપતા સ્ટાફ દ્વારા પક્ષીનું ડ્રેસિંગ અને જરૂરી સારવાર કરી જીવ બચાવાયો હતો, જેથી બંને બાળકોમાં ખુશી જોવા મળતી હતી. ઉલ્લેખનીય છે કે gujarat news અને પ્રકૃતિ the youth society દ્વારા દર વર્ષે મકર સંક્રાંતિ પૂર્વે પક્ષી બચાવ અભિયાન પણ ચલાવવામાં આવે છે, પરંતુ જેની મુખ્ય જવાબદારી છે તે વન વિભાગ ઘોર બેદરકારી દાખવી રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.